ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. આજે છે સેકન્ડ ડે વેડિંગનો. હું અને રાજુ સવાર સવારમાં 9:30 વાગે ઉઠી ગયા છીએ. અમે બંને જઈ રહ્યા છે ચા પીવા. મોટું ધોઈને તરત. અને પાછળ તમને અવાજ આવશે જો ગારોડવાનો. આ બંને લોકોનો હજી આ લોકોની આંખ ખુલી નથી, તો એની આંખ ખુલે એ પહેલાં અમે ચા પાણી પી આવીએ અને પછી નાહી ધોઈને તૈયાર થઈને રેડી થઈને લગ્નમાં જઈએ. હું ને રાજુ ચા ગોતવા નીકળ્યા સવાર સવારમાં 9:45. ચા મળતી નથી ક્યાંય, બોલો ચા.
સામે રે જો ઓલા ટેબલે.
ચા હા મળી છે, એટલે બે મળી, પણ હવે એમ થયું કે નહીં પીવી તોય ને પીવી તો કઈ ફેર નહીં પડે, એટલે ન પીધી.
ઠીક ઠીક છે.
હું અહીંયા જોઈ લઈને ટેસ્ટ કરીએ. ઓલા લોકોને તમે આશા રાખતા, કોઈની આશા નથી અમને. અમે બેની, કન્યા વિદાય પછી લોકોની એન્ટ્રી છે, એટલે અમારે તો પહેલાં જવું પડશે.
કન્યા વિદાય પછી એ લોકો
તો હું અને રાજુ તૈયાર થઈ ગયા છે ફાઇનલી ઉઠીને, અને અમારા પરમ મિત્ર જેને ભૂખ લાગી છે તો એની માટે અમે જઈ રહ્યા છીએ કંઈક નાસ્તો ગોતવા. એટલે બહુ મોડું નથી થયું, હજી તો વહેલું જ છે, 10:53, એટલે હજી તો બહુ વહેલા છે.
4 વાગે
જાનની વાટ નથી જોવાની, તૈયાર થઈ જવું જરૂરી છે. શું કેવું રાજુ? તો 11 વાગી ગયા છે અને અત્યારે અલ્પ આહારનો સમય થઈ ગયો છે. અલ્પ આહારનો કે શું કહેવાય ને, મધ્યાહન ભોજનનો સમય થઈ ગયો છે.
મધ્યાહન ભોજન.
એટલે લગ્નમાં આપણે જઈએ અને મિત્રોને મળીએ અને આપણે ભોજનની રુચિનો આનંદ લઈએ.
મિત્રોને મળવા નહીં જતા, ખાવા જ જઈએ.
હા, એટલે હવે એ સમજો, પણ કારણ કે આપણે પ્રસંગમાં તો હાજરી તો આપવી જ પડે, નકર પ્રસંગ રૂડો ન લાગે. પ્રસંગને રૂડો બનાવવા માટે આપણી હાજરી જરૂરી છે. તો ફાઇનલી અમે થાળી લઈ લીધી છે, પૂરી, ખમણ, આનું કહેવાય રાજુ? ફ્રાઇમ્સ, ફરફરિયા.
ફરફરિયા. પ્રાઇમ સી નહીં, ફરફરિયા.
આ શું છે? ફાડા લાપસી, ફાડા લાપસી.
ફાડા લાગશે.
અને આ તમે જોઈ શકો એ બધું છે. અરે રાજુ અમારા ફિક્સ જમવામાં જો આ ભાઈ નવા છે, શિકારી છે, અને મહેમાન સ્પેશિયલ અમદાવાદથી પધાર્યા છે ટાબરિયા સાથે.
અને આ કારણ
સમજો, આપણું જ છે બધું.
બરાબર જમીશું આપણે.
આ ફૂલ ઉઠીને આવ્યા હતા જમવા.
હા હા, ચોક્કસ.
જમવામાં મસ્ત મજા આવી અને દાળ ભાત ખવાઈ ગયા ને તો પાછું ઊંઘવું આવું, એટલે ઊંઘવું પડશે.
સોફા હારા છે.
એટલે પાછા થોડાક થોડીક વાર સુઈ જાય ને તો હું આમ ફ્રેશ થઈ જાય, ફ્રેશ થઈ જાય એમ બોલ.
ચોરી કેવી રીતના બને છે ને આપણે એનાલાઇઝ કરવાનું.
એ વાત તો બધી સાચી, પણ ઊંઘ તો આવશે જ.
એટલે જ મેં સોફા જોઈ લીધા, ખાલી પડ્યા હતા.
હું દાળ ભાત વધારે ખવાઈ ગયા એટલે ઊંઘ આવે મસ્ત, સુઈ જઈએ.
આ તો અંતર કરે કે
મારાનો મગજ ગયો છે, કારણ કે આ ભાઈ અને આ ભાઈ તો હજી બ્રશ કરે છે, આને જમવા જવું છે ને આ બે તૈયાર જ નથી થતા. મારા બે શબ્દ.
ના પહેરું મને ઈ ગયો.
તું પેર વાતો કર્યા વગર તું કપડા પહેર.
તને ભૂખો રાખશે ભણા બધો થઈને.
હા, એટલે હોટલે પાછી મળશે નહીં ન્યુ.
45 રૂપિયાની થાળી હું મારા તરફથી ખવડાવું.
મારે નથી ખાવી અત્યારે, ખાવા મળે ઈ તમે ખાવા દ્યો તો આપનો આભાર.
લગ્નના દાળ ભાત ખવડાય આ ભાણાને.
એક નંબર ભાણા, દાળ ભાતની જગ્યા રાખજે. લોકો ભલે યોગા કરે પણ અમે ઉઠી જઈએ વેલા.
હું તો ઉઠ્યો 6 વાગે. બધે નાસ્તો બાસ્તો બધે.
યોગા છે નહીં યોગા, દાળ ભાત ખાઈ લ્યો.
તું ભાઈ.
એ ભાઈ, જો આ જો હજી ઉઠી આવ્યો.
જોયા વગરનો.
ડિસ્ટર્બ છે.
આ
એની તને બહુ ચિંતા થાય.
ઊંઘ બગાડી તમે.
આ મમ્મી હે, મમ્મી ઓલું ઇજિપ્તનું મમ્મી આવે ને, ગમે ત્યારે ઊભું થાય.
તું તો સુરતમાં આવ્યા છે, દોસ્તાર સુરતનો છે, એ કે આપણે કપડાં લેવા જઈએ, બહુ મસ્ત મસ્ત કલેક્શન સુરતમાં મળે છે. તો અત્યારે હું જઈ રહ્યો છું કપડાં લેવા. એ ઓલરેડી ત્યાં પહોંચી ગયો છે શોપ ઉપર અને હું મારા કાકાના ઘરેથી શોપ ઉપર જાઉં છું.
અમે સુરતની ફેમસ જગ્યાએ આ ભાઈને હું લઈને આવ્યો છું, પાગલ.
કાબાએ મને સુરતમાં લઈને આવ્યો કપડાં લેવા, પણ આ ખંડેર જેવી કે દુકાન લાગતી નથી. આ તું મને ક્યાં લઈને આવ્યો છો?
હોલસેલમાં લાવ્યો છું. આ મેન્યુફેક્ચરિંગ આ ખુદનું જ થાય એ જગ્યાએ આ ભાઈ.
હોલસેલમાં લઈને આવ્યો છે, પણ આ મને બીજું કંઈક લાગે છે. અહીંયા કપડાં નહીં હોય, આમ જુઓ.
અને અંદર અમારા મિત્રો છે, એ આ ભાઈ તમને બતાવશે.
સુરતમાં આમ આવી ગયા છે. આ ભાઈ છે મારો વરરાજો. કોઈ છોકરી હોય ધ્યાનમાં તો કહેજો. જો આ જોડી એક લીધી છે.
કપડા લઈ લીધા છે, જોઈએ એટલા તમ તારે.
ઓલા ભાણાભાઈ બેઠા ને એની પર ગિફ્ટ છે આવી જો આ પાછળ બેઠા.
આ બધું આ અમારે સ્પોન્સરમાં છે.
સ્પોન્સર.
આ ભાઈએ મને ગિફ્ટ કરી છે કપડાં લઈ લઈને. બહુ મસ્ત માણસ છે આ ભાઈ, એક નંબર માણસ. શું કેવું ભાણા?
100%.
ભાડા લઈ લેજો જોઈ.
કાકા ડિસ્કાઉન્ટ કર્યું એ મસ્ત નથી?
કાકા તો મસ્ત જ છે, પણ આણે મારું પેમેન્ટ કર્યું એટલે બહુ મસ્ત માણસ છે. ફાઇનાન્સર છે આ મારો. તો સુરતમાં એક વસ્તુ નોટિસ કરી ડ્રાઇવિંગમાં મેં, કોઈ માણસને ટાઈમ જ નથી, ઊભો જ નથી રહેતો ગમે ત્યાં. શું કેવું પ્રભુ?
હા.
બધા એટલા બીજી છે ને, વચ્ચે ગાડી નાખી જ દેવાની.
રોકેટ ગતિ એ બધા.
રોકેટ, હા.
આ ભાઈ.
જો લાઈવ ક્યાં જવાનું છે આપણે? લાવે સીધા. કોઈની પાસે ટાઈમ નથી કે હું પ્રોબ્લેમ છે સુરતવાળાની આપણને ખબર નહીં, પણ આપણે બ્રેક મારી દઈશું. ટ્રેક્ટરવાળાને પહેલાં આપણે જવા દઈશું. બાકી સુરતમાં સવારના આટા માર્યા છીએ અમે અને મજા કરીએ. જો બાજુમાં ટ્રેક્ટરનો પાવડો આવી ગયો છે અને અમે સીધા સેફ નીકળી ગયા છીએ, એટલે આપણે પહોંચી જઈએ. બહુ સારી વાત કહેવાય ને સેફ.
ડેફિનેટલી, ગાડીમાં સ્ક્રેચ ન પડે ને પહોંચી ગયા એટલે.
સુરતમાં.
Vin diesel.
ભાઈ આવીને બાકાજી કી કરતો ને કહી દો, ચા નથી પાવી તને, જા.
કેટલા પાકી લાલ.
ગાબાણી પાક આ પાકતો નથી જિંદગીમાં, કારણ કે જિંદગીમાં પાક્યો જ નથી આ. હાલે.
હું પાકવાન નહીં ભાઈ, હું ઓલરેડી ત્રણ વાર લઈ આવ્યો છું, હું પાકવાની વાત નહીં.
હાલે પાકને લે.
પાકો હાલો.
અરે ગુડ મોર્નિંગ અંકિતભાઈ.
આ ભાઈના બીજી વાર લગ્ન.
આ ભાઈને પકડ.
આ જો, ઓ હે વરરાજો તો આ લાગે છે, જો.
હવે
કઈ છે મઝરાટી?
ગાડી થોડી ઘડિયાળ.
અમારી બેઠક જામી ગઈ છે. આ નાવાનું બાકી છે આને હજી. અને રણવીરસિંહ અમારા આગળ તૈયાર થઈ ગયા છે. પણ આ ચા પીવડાવો બધાને મસ્ત મસ્ત. જો બેઠક જો.
ભાઈ ન્યા નો જતો સજની ચડ્ડી.
એ ક્યાં બોલવાનું હતું? આ બધું વ્લોગમાં આવશે.
આ પહેરું ને લા.
હા, એ પેલા બહુ મસ્ત લાગી તું. પેલા નાય, પેલા નાવા જા.
આ બધું ના આવવું જોઈએ.
બધું જ આવશે, નાવા જા જલ્દી હાલ.
હવે લઈ લે.
ચા ભણા, ચા પીવડાવો જલ્દી.
હવે લઈ લે.
કેવલભાઈ ચા પી? કેવલભાઈ ચા, કેવલભાઈ ચા પીઓ. લાવો ચા લાવો ભાઈ. ચા હું લઈ લેવા, કોઈ આપતા નથી મને. સોરી હો, sorry to say. Self service. Ankitbhai good morning. ચા પીવા આવ્યા છે ફરીવાર, કારણ કે અત્યારે
અને જયભાઈ ભાઈ છે, જયભાઈ ભાઈ છે.
ગાબાણી અને અમારો પરમ મિત્ર રાજુ ગરમ થઈ ગયા હતા.
એક બાકી રહ્યો હજી એક.
અને એક આ સમાધાનની ક્યાં છે?
કાકા.
સમાધાન થઈ ગયું.
મારે શું કહું? હું થોડો કઈ
વિડીયો મૂકી દો તો સમાધાન કરી.
હવે રાજુ ગરમ નહીં થતો અને તું ગરમ.
અમે ભાજ્યા ને ત્યારે ભાઈ દાંત કાઢતા.
તો પણ દાંત
આવે એવી વાત
બધા દાંત જ કાઢતા હતા.
ભાઈ નહીં.
બધા દાંત જ કાઢતા હતા, બીજું કોઈ કઈ કશું નતું કરતું. ખબર છે બંનેથી કીડીએ મરવાનું નહીં.
ભાઈ થોડો ટાઢો રે, નાઈન બાર નીકળ્યો તો ખબર ગરમી ચડી જાય થોડી, પણ ટાઢો રે.
પણ આ રીતે અવાજ કરે એટલે શું છે?
હવે બોલ, ચા પી લે. એ અનપ્રભુ ચા પી લે.
ના.
વરરાજાનો લોક જોઈ લો તમે ભાઈ, તલવાર બહાર ન કાઢતો. હરખ છે તમને, મને ખબર છે, પણ થોડીક બાકાજી પછી કરજો, અત્યારે નહીં. ઘોડે ચડવાનું છે? ઘોડે ચડવાનું છે ને હવે? તો જાનમાંથી અમે હવે ભોજન તરફ પાછા વહી આવ્યા છે. અત્યારે બ્રોકલી સૂપ લઈ લીધું છે બધાએ, ભાણાએ અને કિરપાલસિંહ નથી લીધું. રાજુ કેવું છે? સારું છે? મારે જેવું ન હોય સૂપ. કેવું છે? કાલ જેવું બહુ મસ્ત છે. બ્રોકલી સૂપ પીવાનું હેલ્ધી કહેવાય. આ હેલ્ધી આઈટમ છે એટલે ખાવાની. સ્ટાર્ટરમાં પાસ્તા છે, આખરી પાસ્તા ટેસ્ટ કરી લઉં. Oh my God, too much delicious, too much. બે શબ્દ.
હંટરભાઈ તમારા તરફ.
પાસ્તાનું એવું છે.
લોંગ લેક્ચર નો આપતો, આ મારો બ્લોગ છે.
જી તો જે આવે એ આવે, મારે તો લેક્ચર આપવું પડે.
ભાઈ, કેવા લાગે?
પાસ્તા છે ને હેલ્ધી હોય બહુ.
બસ બસ બસ, બધાને બધાને ખબર છે, આ બધા જાણે.
ધવલભાઈ બાકી રહી ગયા.
ચાલ ભાઈ.
એક નંબર હો ભાઈ.
આમ જો તો ગ્રાઉન્ડ બતાય કેટલું જમવા બેઠું માણસ જો. ઓહો, શરૂઆત છે. આ બધા પેલા થાળી પાડી દેવી પડે, કારણ કે પછી લાઈનમાં બહુ ઊભું રહેવું પડે. તો જમવામાં મેન થાળી ઉપર આવી ગયા છે આપણે, મેન કોર્સ ઉપર. જોઈ શકો તમે, એટલી આઈટમ છે, હું બોલી નહીં શકું કારણ કે ટુ મેની આઈટમ છે અને બહુ મસ્ત છે, કારણ કે બધાય ખાઈ લીધું પછી રિવ્યુ લઈને જ આવ્યા છે. બહુ એટલે બહુ ટેસ્ટી છે બધું. બપોરે બહુ મસ્ત હતું. થાળી પેલું પડવાનું કારણ એ છે કારણ કે પછી અમારે અમદાવાદ નીકળવાનું હોય ને તો લેટ ના થાય એટલે. બાકી બીજું કંઈ રીઝન છે જ નહીં આની પાછળ. શું કેવું?
ખાવા હાટું થઈને થોડા આવીએ છીએ આપણે અહીંયા.
પ્રસંગ મારાથી થોડો લાગે.
પ્રસંગ, હા, બસ એમ તો પછી.
હા, બીજું કાંઈ આમાં કઈ હોય જ નહીં.
હા, ખાવાનું મહત્વ નથી.
હાલો બધું ખાઈ લેવું પેલું. હા, તો આ સુરતની છેલ્લી ચા એવું માનું છું, ખબર નહીં.
હા,
લગ્ન પતાવીને અમે નીકળ્યા છીએ. સામે દ્વારકાધીશ ટી સ્ટોલમાં અમને ચા પસંદ પડી ગઈ છે. જો બેઠક ચા પી લઈ છેલ્લી અને આપણે ઘર તરફ પ્રયાણ કરીએ. શું કેવું રાજુ? હા, જો તમે કઈ ગાડીમાં કોણ બેસે ને તે છેલ્લે રાજુ કઈ પાકી લઈ, પણ પાકવામાં કોઈ દી વિન નથી થતો ને.
સાહેબ હારી ગયા. આ સાહેબ હારી ગયા પાકવા.
સાહેબ ને તો હાલ પાક, લાઈવ પાક, લાઈવ
એને તો આવવું પડે ને સાહેબને તો લ્યો.
લાઈવ પાક, લાઈવ પાક.
તમે બાકી લો ચારે ભાઈ,
ત્યાં જો 9 વાગ્યા, 10 વાગ્યાની વંદે ભારત છે.
પકડવામાં હું છું. વંદે માતરમ.
આ માણા પાકવામાં એટલો ઓલો છે ને, તમારે કોઈને હારવું હોય ને તારે લઈ જવાનું. આ કોઈ દી જીતે જ નહીં પાકવામાં. તો ગાડી પડી હતી પાર્ટી બોર્ડથી થોડીક દૂર અને બધાને હાલવાનો બહુ હાલ આવે છે. શું કેવું રાજુ?
તો હું
એટલે રાજુને મેં વિચાર્યું કે હું ને રાજુ જઈએ અને ગાડી લઈ આવી, કારણ કે કોઈ તૈયાર નહીં છે હાલવામાં.
બાત હોય તો
હા, ભાત અત્યારે ખવાઈ ગયા તો થોડુંક ઊંઘ આવી જાય જલ્દી, એની કરતાં હાલી લઈએ તો થોડુંક પાચન થઈ જાય એમ. બહુ આળહુડા લોકો અત્યારે, આળસ બહુ કરે હાલવામાં. નાની સંઘને હું હવે એવું હોય, આમ આપણે એવડા હતા કેટલું હાલતા.
દોયડા જ હતા.
હું 3 કિલોમીટર તો દોડતો અને હજી હાલી જ જાઉં છું થોડું થોડું એમ. આ તો ઉંમરની વાત છે બધી ભાઈ.
જેન જે આવી
અચ્છા, નો સમજે ના લોકોને. હું હવે અત્યારે બધું ટોયલેટમાં જવું હોય તો એમ ગાડીની ચાવી ભરાવે, એવું બધું.
90s વાળાને નથી.
હવે બોય આ એવું કહે છે કે ધવલભાઈના ઓલા ભગતના મેરના લીધે આપણે ટીલોજી બિહારનું નથી.
હું કાંઈ નથી કહેતો,
મેં કીધું તમે અહીંયા તો મોસું
પણ આપણે દ્વારકાધીશે બેઠા ને, આપણે દ્વારકાધીશે બેઠા કે ન બેઠા? જો આ દ્વારકાધીશ ટી સ્ટોલ છે, આપણે કયું ન્યુ કતારગામ ને?
ન્યૂ કતારગામ ને વરિયાવ રોડ ઉપર આ ટી સ્ટોલ 2 દિવસ માટે અમારા માટે બહુ બહુ ઉપયોગી બની રહ્યો.
હા, એ ન્યુ કતારગામમાં જ આવે.
આ ભાઈને બહુ ચા જોઈએ, મારું નામ લીધું પોતે કહે છે. આ તો 9:15 થયા છે અને ફાઇનલી અમે મેરેજમાંથી હવે અમદાવાદ જવા નીકળ્યા છીએ. બધા થાકી ગયા છે તો થોડી થોડી ગાડી હાંકી લેશું હું પિયુષભાઈ અને રાજુ ને હન્ટર પાછળ છે, ગાબાણી બીજી ગાડીમાં વહી ગયો છે, કારણ કે એને અમે કાવતરું બનાવીને ચેન્જ કરાવી દીધો છે, પકાઈ દીધો છે.
પકાઈ દીધો.
પાકવામાં એ બહુ ખરાબ છે, એટલે તમારે જેને હરાવવો હોય તો પાકી લેવાનું, એ હારી જ જાય.
કોન્ફિડન્ટ.
કોણ તો મને શરમ આવે છે, પણ આ ભાઈ કીધું કે લોક તો લેવો જ પડે ને, કારણ કે હવે મને શરમ આવે છે. કેટલીક ચા તમને બતાવી. સો વન્સ અગેન
પણ એને રાતે ડ્રાઇવિંગ વખતે ચા પીવી પડે.
આ થોડુંક ઉર્જા આપે.
એક્ઝેક્ટલી, પછી લોકોનો ઈગો થઈ જાય છે હાઈવે ઉપર.
ઈગો હટતા એની કરતા આપણે હું શાંતિ થાકે જવાની અને ચા પીધી જવાની, બરોબર ને?
બરોબર, ચા પીવડાવું હું તને.
હજી એક વખત આવશે, તમે ખોટું ન માનતા, અમે ચા પીતા નથી એટલે આ તો જસ્ટ ખાલી એન્જોય. તો તમને આગળ મેં વાત કરી હતી કે એક અમારો ફ્રેન્ડ ગાબાણી છે એને બીજી ગાડીમાં મોકલ્યો હતો. મોકલ્યોનો વાંધો નહીં, અમે ત્યાંથી નીકળી ગયા હતા અને અમે અહીંયા આવી ગયા છીએ. આપણે ક્યાં એક્ઝેક્ટલી? આ બરોડા, આ ખેતેશ્વર ઢાબા છે, ટ્રકવાલા ઢાબા.
ખેતેશ્વર ઢાબા.
અમે આનો અહીંયા પોણી કલાકથી વેઇટ કરીએ છીએ, હજી અમારથી 30 કિલોમીટર પાછળ છે. એટલે હવે અમને એવું થાય છે કે અહીંયા વેઇટ કરવી કે સીટીએમ વેઇટ કરવી, કારણ કે અમને આ ગાડીમાં બિહારવાનો છે. આ મારી ભૂલ હતી એક કે એને અમને આવી ગાડીમાં મોકલો, પણ હું સુધારવા માંગતા હતા પણ ન સુધરી. એટલે તમે આવી ભૂલ ના કરતા ક્યારેય, એવી અમારી તમને અપીલ છે. તો 12:36 થઈ છે ને અમે અમદાવાદ સીટીએમ પહોંચી ગયા છીએ. હવે અમારે નાસ્તો નથી કરવો, પણ બોલ ને તું બોલ ને.
ના, આપણે ચા ત્યાં જ જઈએ
પણ અમારે કરવો પડશે, એનું રીઝન છે અમારો ફ્રેન્ડને અમારે વેઇટ કરવાની છે, કારણ કે એને ગાડી પહેરવાની છે. તો અમારે અહીંયા અડધી કલાક પોણી કલાક વેઇટ કરવા માટે અમારે નાસ્તો કરવો પડશે અને ચા તો કમ્પલસરી આપણે ઓલામાં છે ઇનબિલ્ટ, ચા પણ પીશું.
અને ચા પી પીશું.
તો ફાઇનલી સિટી હવે લાસ્ટ ચા પીએ છીએ, લાસ્ટ ચા છે. હવે ચા નહીં, હવે આ લોકો હવાન બતાવશું તો આ લોકો મારશે આપણને, એટલે હવે ચા નહીં, હવે ડાયરેક્ટ ઘરે જવાનું.
હવે આગળ ચા નહીં. હવે ચા નહીં, હવે જઈને હુઈ જવાનું. તો તમે લગ્ન કરવા ગયા હતા, ખાવું પીવા ગયા હતા એમ?
ચા પીવી પડે ને.
એ હાલો હાલો ભાઈ, મારે જુનાગઢ જવું.
ચાની ડોલ આપે ને તો
આ ભાઈને બહુ ઉતાવળ એટલે જવા દઈ, બાકી તો આપણે ચાલુ રાખો.
અમને જવા દ્યો ભાઈ હવે.
હા, તો ફાઇનલી હવે અમે ગાબાણીને લઈ લીધો છે.
પાકી લીધું.
પાકી લીધો. પાકવામાં ગાબાણી તો જીતતો નથી, એટલે એને ગાડી બહારવો પડ્યો અને અમદાવાદની અંદર એન્ટ્રી કરી નાખીને ઘર આવે એની રાહ જોઈએ, કારણ કે ફૂલ થાકી ગયા બધા. ગાબાણી એવું કીધું કે મારે લીધે તમે એટલી વેઇટ કરી તો હું પાર્ટી આપું, પણ કોઈને પાર્ટી નથી જોતી, રસ જ નથી પાર્ટીમાં કોઈને.
રસ જ નથી.
એનું રીઝન છે થાયકા છે એટલા. તું પાર્ટી એકલો ભાઈ કરી લેજે અને જે બિલ બને એનો ફોટો ન મોકલતો કોઈને, કારણ કે તારે જ આપવાની છે.
કઈ વાંધો
ઓફર સાંભળો, ઓફર 10,000 સુધીની છે. 10,000 સુધીની પાર્ટી આપવા તૈયાર છે, પણ કોઈ એક્સેપ્ટ નથી કરવું.
ના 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 ના, એટલું બધું તું ઓલું ન કર મારા માટે.
તારું મોટું જ નથી 10,000 ભાઈ, રહેવા દે.
શું કરવા પડે?
મોટું નથી પણ મારું ફોન પે છે.
હા તો ભલે ને, પણ મોટું હોવું જોઈએ ને 10,000 જેવું.
એ એ દે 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 દે.
અરે જો બહુ લોડ નહીં લેવાનો, મજા કરવાની. હમણાં ઘરે જઈને ફ્રેશ થઈ જઈએ હવે બધાય. તો ફાઇનલી આપણે 2:30 વાગ્યે ઘરે પહોંચી ગયા છીએ અને હવે સૂઈ જઈએ, કારણ કે ફૂલ થાકી ગયા છીએ. નાસ્તો બાસ્તો આપણે બહાર કરી લીધો, હવે સૂઈ જઈએ. તો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.